Wankaner ખાતે ભૂદેવો દ્વારા નિર્મિત પરશુરામ ધામમાં ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ઓગણત્રીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન બ્રહ્મ સમાજ સોસાયટી પરશુરામ ધામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. મહોત્સવમાં ભજન, ભોજન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જે ભક્તો અને ભાવિકો માટે આસ્થા અને આનંદનો અવસર બની રહેશે. આ પ્રસંગે સૌરાષ્ટ્રભરમાંથી સાધુ સંતો, સામાજિક અને રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ તેમજ દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ત્યારે આ અંગે વધુ માહિતી આયોજકોએ Abtak Mediaની મુલાકાત લઈ આપી હતી.
જય પરશુરામ. વાંકાનેરની અંદર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે. ભગવાન પરશુરામ દાદાનું ભવ્યાતિ ભવ્ય મંદિર બેતાલીસ ફૂટની ઊંચાઈવાળું અને એક જ પથ્થરમાંથી ભગવાન પરશુરામ દાદાની મૂર્તિ બનેલ છે. મારે સૌરાષ્ટ્રના તમામ ભૂદેવો દર્શનનો અને પ્રસાદનો ત્રણેય દિવસ લાભ લે અને પ્રાણ પ્રતિષ્ઠાના અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભૂદેવો ઉમટી પડે એના માટે થઈને મારી વિનંતી છે. અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાં અલગ અલગ તાલુકામાં અનેક મંદિરો બન્યા છે અને બીજા મંદિરોનું નિર્માણ થાય એના માટે ભૂદેવોએ પ્રયત્ન કરવા જોઈએ. આજે વાંકાનેરના આંગણે જ્યારે ત્રિદિવસીય કાર્યક્રમ છે ત્યારે તન મન ધનથી તમામ લોકોએ સાથ અને સહકાર આપ્યો છે વાંકાનેરના લોકોએ, ત્યારે સૌરાષ્ટ્રના લોકો હાજરી આપી અને મહત્ત્વ આપે મહોત્સવને, એટલી જ વિનંતી છે.
જય પરશુરામ મહાદેવર. વાંકાનેરની અંદર જે પરશુરામ ધામનું નિર્માણ થઈ ચૂક્યું છે અને હવે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો સમય આવી ગયો છે, ત્યારે હું સૌરાષ્ટ્રના તમામ ભૂદેવોને અહીંથી અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં તમામ લોકો તન, મન અને ધનથી ઉપસ્થિત રહે. હું જ્યારે રાજકોટ જિલ્લો હતો ત્યારે પણ હું રાજકોટ જિલ્લાનો પ્રમુખ છ વર્ષ રહી ચૂક્યો છું. અત્યારે મોરબી જિલ્લાની અંદર ચાર વર્ષથી હું આ કાર્ય કરું છું. મારી પાંચ વર્ષ પહેલાંથી એવી ઈચ્છા હતી કે વાંકાનેરની અંદર પરશુરામ ધામ બને અને આજે એ અમારો સંકલ્પ મનનો આજે સિદ્ધ થતો અમને દેખાય છે. ત્યારે મારી લાગણી છે, બધાય ભૂદેવોએ જેણે જેણે સહકાર આપ્યો છે એ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને બધા આ કાર્યક્રમમાં પધારે એવી મારી દિલ અને હૃદયથી લાગણી છે.